વાત કરીએ હારીજ, તો હારીજ-રાધનપુર રોડ ઉપર ખાડારાજની સ્થિતિ કે જ્યાં વિદ્યાર્થીઓ અને પશુપાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે ktv ન્યૂઝ દ્વારા રિયાલિટી ચેક કરાયું, જ્યાં ખરાબ રોડ રસ્તાથી લોકો પરેશાન, કે જ્યાં લોકો રસ્તાના જે ખરાબ રસ્તો છે તેનો ભોગ બની રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓ અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
ખેતર જવાનો માર્ગ છે અને એ પહેલાં મોડર્ન સ્કૂલ આવે છે, બરોબર. હવે ત્યાં થોડા દિવસ પહેલાં ગટર ખોદેલી, હવે એમાં ગટરમાં ખોદકામ એવું કરેલું હોય કે કોઈ ઠેકાણા વગરનું કામ કર્યું, બરોબર. હવે એમાં આગળ થોડાક સમય પહેલાં આ ભેજના હિસાબે ભેજના હિસાબે આગળ શોર્ટ સર્કિટ થયું. હવે એની અંદર બે એક માલધારીની ત્રણ ભેંસો મરી ગઈ, બરોબર. હવે બધી ઘણી બધી રજાઓ રજૂઆતો કરી, પંચાયતમાં કરી, પણ કોઈ કોઈ ધ્યાન દેતું નથી. અને મોટો એવો ભયંકર ખાડો છે કે માલ ઢોર વટે મારું જવાવાળા, વહેલા મોડા નીકળવાવાળા બિચારાને બહુ તકલીફ પડે છે. પંચાયતે કોઈ પણ ધ્યાન લેતી નથી. વાત લેખિત લખ સાહેબે લેખિતમાં આપ્યું, મોડર્ન સ્કૂલના જે આચાર્ય છે તેમને લખીને પણ આપ્યું છે, પણ છતાં કોઈ ધ્યાન લેતા નહીં. અને બીજું કાંઈ પાણી એટલું બધું ભયંકર ભરાય છે ને કે લોકોને તકલીફ ખૂબ જ પડે છે. અને
આ વરસાદી પાણી છે કે ગટરનું પાણી છે?
ગટરનું પહેલું મેન પાણી ગટરનું ઘણું આવે છે અને પછી વરસાદનું આવે છે.
તો અત્યારે આપણે આ વરસાદ પડે ના પડે તો અમને મુશ્કેલી શું પડે?
વરસાદમાં તો સાહેબ એટલી બધી તકલીફ પડે કે વાત જ મૂકી દો, કે જવું કેવી રીતે, છોકરાઓ પણ એટલા બધા હેરાન થાય છે ને કે વાત જ મૂકી દો. અને આ પંચાયત કોઈ વાત ધ્યાનમાં લેતી નથી. ખૂબ બધી રજૂઆત કરી પણ ક્યાંય આ લોકો લેખિતમાં લખીને આપ્યું. સાહેબે, સંજયભાઈ સાહેબ છે મોડર્ન હાઈસ્કૂલના આચાર્ય સાહેબ, એમને પણ લખીને આપ્યું, પણ એ વાત કોઈ પંચાયત કે કોઈ કોન્ટ્રાક્ટર કોઈ ધ્યાનમાં લેતા નથી. આ ખોદીને જતા રહ્યા, મોટો બધો ખાડો ખોદીને હવે પડે એ ભગવાન ભરોસે.
આજે ktv ન્યૂઝ દ્વારા એક રિયાલિટી ચેક કર્યું. રિયાલિટી ચેકની અંદર જે મોડર્ન સ્કૂલ આવે છે, મોડર્ન સ્કૂલે આવતા વિદ્યાર્થીઓને જે લગભગ બસો જેટલા વિદ્યાર્થીઓ વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓ છે તે અહીંયા મુશ્કેલ છે. રસ્તામાં જે ગટરનો ગટર બનાવવામાં આવ્યું છે, રોડ રસ્તો બનાવવામાં, ત્યાં પણ તકલીફ છે. અને રસ્તાની અંદર લગભગ ત્રણ ચાર મહિનાથી નગરપાલિકા દ્વારા એક ખાડો ખોદવામાં આવે છે, તેના કારણે પણ વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને મુશ્કેલ પડે છે. લગભગ સોથી સવાસો છોકરીઓ અહીંયા અભ્યાસ કરે છે અને બસોથી વિદ્યા અહીંયા શાળા રહે છે કન્યા છાત્રાલયની અંદર, અને લગભગ બસો જેટલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને અહીંયા અભ્યાસ કરે છે. ત્યારે વિદ્યાર્થીઓને શું મુશ્કેલી પડે છે તે બાબતે અહીંયા આપણે પૂછીશું. શું નામ છે આપનું બકા?
ઠાકર ભારતી.
શું તકલીફ પડે છે આપણે?
અહીંયા અમારે અહીંયા રસ્તો છે તો અમારે અહીંયા જીબી બોર્ડથી આવવામાં તકલીફ થાય છે અને ત્યાં ગટરનો મોટો ખાડો છે, એટલે અમારા વાલીને અમને મળવું હોય તો તે માટે અકસ્માતની અકસ્માત થવાની સંભાવના રહે છે. અમારા સ્કૂલના વિદ્યાર્થીઓને ત્યાંથી આવવું હોય તો પણ અહીંયા આવવામાં બહુ જ અમને ખૂબ જ મુશ્કેલ પડે છે. તો અમારી એટલી વિનંતી છે કે નગરપાલિકાવાળાને કે ત્યાં પાકો એવો રસ્તો બનાવવામાં આવે કે આવવામાં આવે કે જેથી અમને વરસાદમાં પણ તકલીફ ના થાય, એવી અમારી વિનંતી છે.
ત્યારે આપ જોઈ શકો છો કે અત્યારે જે વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ છે તેમને મુશ્કેલી પડી રહી છે, જેને લઈ આજે મીડિયા સમક્ષ પણ રજૂઆત કરી છે. ત્યારે અન્ય વિદ્યાર્થીનીઓ સાથે પણ વાત કરીશું, અહીંયા શું તકલીફ છે, શું સમસ્યા છે. Vinod Thakar, K T V news, Patan, Harij. હવે તું બોલ.
બકા, અહીંયા કેટલા તમે વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ રહો છો અને તમને શું તકલીફ છે, શું સમસ્યા છે?
અમે અહીંયા હોસ્ટેલમાં સો સો વિદ્યાર્થી રહીએ છીએ અને અહીંયા ગટર લાઈન ખોદવામાં આવી ત્યારે તેનો રસ્તો બરાબર પૂરવામાં નથી આવ્યો. ત્યારે અમારા વાલી આવે, ગમે તે સ્કૂલમાં પણ છોકરા કે છોકરીઓ બસો જેટલી સંખ્યા છે, દરરોજ આવવા આવવા જવામાં તકલીફ પડે છે. વરસાદ હોય ત્યારે બહુ બહુ કીચડ પણ થાય થાય છે. તે માટે ગટર લાઈન હરખી પૂરવામાં નથી આવી, તે તે માટે ગમે તે સાધન ઉપર હાલે તોય પણ રેતે દબાઈ જાય છે, એટલે તકલીફ રહે છે અમને. તે માટે નગરપાલિકાવાળાને વિનંતી કે અમારા અમારા અમારી માંગણી છે કે તે ખાડો જીબી જોડે છે જેટલા સમયથી એ બુરે અને આ રોડની સમસ્યા દૂર કરે.
કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હશે, કેટલી વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરતી હશે અને અહીંયા તમે કન્યા છાત્રાલય છે તેમાં કેટલા વિદ્યાર્થીઓ રહો છો, કયા ધોરણો ચાલે છે?
નવથી બાર નવથી બાર ધોરણની છોકરીઓ અહીંયા હોસ્ટેલમાં રહે છે અને સ્કૂલમાં પણ છોકરા છોકરી થઈને અઢીસો જેટલી સંખ્યા હશે. તે માટે અહીંયા અમને રસ્તો સારો બનાવી આપે. વાલીઓ આવે તે ત્યારે એમને પણ તકલીફ પડે છે. તે માટે નગરપાલિકાવાળાને પેલો જીબી જોડે ખાડો છે એ પણ અને આ ગટર લાઇનની સમસ્યા છે એ પણ દૂર કરે.
આજે ktv ન્યૂઝ દ્વારા એક રિયાલિટી ચેક કરવાનું. રિયાલિટી ચેકની અંદર જે મોડર્ન સ્કૂલ આવે છે, મોડર્ન સ્કૂલે